હારું, આજ તો ઘેર અવસર હે, ગરબાને એવું રાખવાનું હોય, બધાને ફોન કરી દો. હજુ કોઈ આવ્યું નહીં, બરોબર? એટલે બધાને ફોન કરીને યાદ કરાવી દઉં એક વખત. આપણો આઈફોન 14 કાઢવા દે. પહેલા તો પિંટાને ફોન કરવા દે, એને બહુ રસ છે ગરબાનો. હા, રિંગ જાય છે. હલો, કેટલે હતો પિંટા? કહું, આજે તો આપણા ઘેર ગરબા ડીજે એવું રાખ્યું, બરોબર? અને જમણવાર ને એવું રાખ્યું, બરોબર? એટલે આવી જજો અને બધાએ આપણા ભાઈબંધોને ફોન કરી દેજે. એ હારું વડો. એ બધા આવે ને તો હું ડીજે ને બીજે બહાર કાઢી દઉં. છેલ્લે તો ભવારા જ છે.
હારું, કંટાળો આવે, શું કરવાનું? આ પત્તા લાય થોડા હે ને, આગળ પાછા કરીએ તો મેળ પડે. લે.
उठाइए ना, उठाइए ना।
હા, બોલો મહેશભાઈ. હા, ગરબા રાખ્યા તમે? ઓહો ઓહો. હા તો ભાઈ વાંધો નહીં, તો હું આવું યાર ગરબામાં જો ના. હા હા, તો વાંધો નહીં, હું આવું હેડો. હા, એ હા, અને ખાવા બાવાનું? હા તો વાંધો નહીં, હેડો, ઈકણ આવીને ખાઈ. એ હારું હેડો. હા, એ હારું, ગરબા રાખ્યા હા ને મહેશભાઈના તો માલે માલ આયા છે. આ તો એક કાદો માલ તો પટાઈ જ લે, કેમ કે થોડા દિવસ તો માલ પટાયા નહીં. એક કોમ કરવા દે, કમાભાઈને ફોન કરવા દે, કમાભાઈ આવો માલ તો ને થોડો મેર પડી જાય. કમાભાઈ બાપડા કુવાડા હા, કોક થઈ જાય. હલો, એટલે કમાભાઈ,
હા, બસ આ ઘેર હતો.
અને હું કહેતો તો આજે આપણા ગરબામાં જવાનું મહેશભાઈના તો.
હા, બોલો.
હા તો ભાઈ એક કામ કરો તમે, હું આગળ ઊભો રહું, તમે શર્ટ લેતા હોય. મારા જો શર્ટ નહીં, થોડો ક્રેક થઈ ગયેલો શર્ટ, એટલે તમે શર્ટ લઈને આવો જલ્દી.
સત્તો લાવું એ હારું.
હા આવો જલ્દી, હું ઊભો રહ્યો હેડો.
હા.
હા પિંટા, એવું હે માર ભાઈ? ઓહો, રાસ ગરબા ને બધું છે એમ ને? હા તો વાંધો નહીં. ઓહો, શર્ટ ભાઈ લાવવાનું હે? અલા શર્ટ તો લોટ પડે આપણા જોડે. એવું એમ ને? હા તો વાંધો ને, લેતા આવું હો માર ભાઈ. હા હા, માર ભાઈ રોજડા વાખા પડે અને સક્કરિયા વાયા. હા, શું કરું? અને જો દિયોને શર્ટ દેવા નહીં જાઉં ને તો મારા ઉપર ખારો થવાનો. લાઈન ઓલું શર્ટ નવું લાવી દે તો આજે. હા તો શર્ટ એક નંબર લાવ્યો, મને લાગે પિંટો ખુશ થઈ જવાનો આજ તો. જાવું પડશે પિંટા. ઓહો પિંટા, કેવું માર ભાઈ?
ઓ કમલેશભાઈ, જેવું હોય કેવું ચાલે કયો?
બસ શાંતિ હોવ જ નહીં યાર.
તમે આવી ગયા? અને મને તો શર્ટ બર્ટ લઈને આવ્યો મારે.
જોવો ને યાર, ફોરેન નો ફ્રેશ શર્ટ હે મારા ભાઈ, તારા ઉપર તો આમ જક્કાસ લાગશે, જક્કાસ.
હા હા, યાર તમારે યાર thanks યાર, તમારું કોમ એટલે એક નંબર યાર.
ના ના યાર, તારા માટે તો યાર તું ખબર નહીં મારી યાર.
હા, એક નંબર યાર.
તો આ તું પહેરીશ ને તો તારા માટે તો છોડીઓ આમ લાઈન લાગશે યાર.
તો ભાઈ હું કપડા બપડા, હા હા, તો તો મજબૂત શર્ટ છે હો.
તાણ
એક કામ કરો, તમે બહાર ઉભા રહો, હું કપડા બપડા બદલી લઉં, બરોબર?
હા તે વાંધો નહીં, હા કશો વાંધો નહીં, આરામથી આવો, આપણે જવાનું જ છે.
હા હા, વાંધો નહીં, હેડો.
હારું, ડીજે તો લગાડી દીધું બરોબર, પણ પેલા ચેક કરી લઈએ ચાલુ કે નહીં. હા, લાઈટ તો થઈ. એટલે સ્પીકરમાં તો અવાજ ના આવ્યો. હારું, હમણાં તો ચાલુ નહીં કર્યું. એટલે આ સ્પીકર જ આ તો ઉંદેરા વાર કતરી નાખ્યો. આ તો આપણી આબરૂ જાણે. હવે હારું શું કરવાનું? ના ના, આવા દે, હજુ કોઈ કહેવું નહીં, બધા મોઢા ભેગા થઈશું તાને.
એ અમે આવી ગયા.
યા અલ્યા માર દિયોર પિંડા કોઈ દેખાતું નહીં હો દિયોર ને.
અલ્યા કમાભાઈ, કોઈ લાગે ગરબા ચાલુ થયા નહીં લાગે.
એવું એમ? આપણે વહેલા આવી ગયા યાર.
આપણે ઓલે માલ લેવા જઈએ હવે તો સમજી જાઓ ને યાર તમે.
હા હા, વાત સાચી માર ભાઈ હો તારી.
હા, હેડો અંદર જઈએ. મહેશભાઈ,
મહેશ
હારું, પેલા બૂમો પાડે લાગે આવી ગયા બરોબર. હવે ડીજે નો તો પ્રોગ્રામ કેન્સલ થયો બરોબર. હવે શું કરશું? હા, બહાર તો જઉં, કેવું નહીં હાલ.
अभी मजा आएगा ना भिड़ो।
હો, બોલો બોલો, કેવું કમાભાઈ,
મહેશભાઈ
બસ મહેશ ભાઈ
કેવું
યાર, તમે
શાંતિ હે
પિન્ટુભાઈ?
બૂમો ચમ વાપરતા નહીં યાર?
તો.
ઘર વાંખીને ઉભા રહે.
અરે યાર, ઘરમાં તો કોમ કરતો હતો એટલે યાર.
બરોબર
હા, હમણાં પ્રોગ્રામ હોય એટલે શું કરું?
એવું એમ? હા વાત સાચી યાર, માણસો ચમ કોઈ દેખાતું નહીં?
બરોબર. એટલે
એટલે આ માણસો હવે આવશે કોણ?
એવું એમ?
અવાજ વાપરે નહીં યાર ડીજે બીજે નો અમે તો યાર.
એ તો ડીજે તો આપણે ભાડે રાખ્યું ને એટલે.
અને મહેશભાઈ, હું કહું
ઓહો
બોલો ને બોલો ને.
માલ બાલ કેમ દેખાતા નહીં યાર?
એટલે આ માલ બાલ હમણાં આવશે યાર.
યાર
જલ્દી બોલાવો યાર, ફોરેન ના શર્ટ લઈને આયા યાર.
અલે યાર, મને ખબર હે તમે એના માટે જ. ઓહો, તમે તો જબરો શર્ટ પહેરીને આયા યાર, બતાવજો.
તો યાર અલ્યા ના ફેદાય, કરોડો નો હે માર ભાઈ.
અલે બતાવો તો ખરા યાર, આવું ગોઠો મારી યાર, આમ બતાવો તો ખરા.
બોલો તો ખરા યાર.
જો
હા, જાપાન નો શર્ટ છે યાર.
ઓહો,
જાપાન નો માર ભાઈ.
આ ભાઈ ભાઈ, આ તો
અને આ એમને મને
તાણ
તમારે ઓહો એવું
આલે તો દુબઈ નો.
હા તો
એમ ને, બરોબર બરોબર.
યાર
લો,
તને ખબર નહીં આપણો બિઝનેસ એવો મોટો. હા
હા બરોબર. ફેંકવામાં તો મારા બેટા પાટા જ નહીં ભરે. હા, નહીં ગોઠે.
બોલ્યા ખરી હો તું
હા, બોલું તો પડે ને યાર.
ઓભાનું ખરું યાર, અમને યાર હો.
અલ્યા, તમારી તારીફ કરું મનમાં,
તો
ના યાર,
જીગરના ટુકડા મારા.
બરોબર યાર. તો યાર આખું કોમ પડતું મેલીને તમારે તો આયા પૂછ પિંટા ને.
તમારી વાત નથી.
ના, અમને ખબર હે જોખવા માટે. હા, ના ના,
ના યાર, ના યાર, અમે સેલ્ફ મોણા યાર.
સારું, એક કામ કરો, તમે બેહો ત્યાં સુધી હું પાણી ભરતા આવું.
હા કશો વાંધો નહીં યાર માર ભાઈ, આ તો આપણું ઘર જ કહેવાય યાર.
હો, બેહો શાંતિ. ના ના, બેહો બેહો શાંતિ હો.
હા કશો વાંધો નહીં, આરામથી જો તમ તાર હો.
એ હા.
गोलमाल है भाई, सब गोलमाल है।
હારું, પેલા લુખાઓ આવી ગયા બરોબર. પેલો તો સટે ચેવો પહેલા આવ્યો, મારી આબરૂ કાઢ્યો. અને હારું લે ને, આપણે તો મજાક જ કરીએ, હજુ કોઈ આવ્યું નહીં મહેમાન, કોઈ આવશે નહીં, કારણ કે આપણે ફેંકવાનું તો પાછા પડતા જ નહીં. અને પેલો લુખ્ખો લોકોના શર્ટ માગી માગીને તો આ પહેરીને આવે હવે પાર્ટીઓ પાછો પાર્ટીઓ કરવી. હમણાં તમને બતાવું છેલ્લે ધબડકો.
હા, બોલો ને.
એક કામ કર ને મારા ભાઈ, પેકનું કર ને યાર.
હા, બોલો ને. તો ભાઈ મહેશભાઈ વાત કરું હું.
હા, વાત કર ને યાર, ડીજે મજા આવે ઠેકવાની યાર, પેક મારેલા.
હા, એક કોમ કરો, વાત બાત કરતા હું ઘર લઈને બાઇટિંગ બાઇટિંગ લઈને ઠંડુ બંડુ લઈને આવું ને પછી આપણે તો અહીંયા શાંતિ પેક મારી તો હજુ પબ્લિક આવી જાય ડીજેમાં.
હા. હા, કશો કશો વાંધો નહીં. હા તો ભૂલતા નહીં હો ભાઈ.
હા, તો ભાઈ હું તમે કહો એટલે મહેશભાઈ પહેલે જ કરીને મેલ્યું હશે, આપણે કહેવાની જરૂર નહીં.
હા, એવું હો?
આ તો તમે કહો એટલે તમારું મન રાખી દો, નકર ભાઈ તમને ખોટું લાગી જાય યાર.
હા, એ વાત, હા, કશો વાંધો નહીં.
તમે બેહો, હું કરતો હું કહેતો તમને.
હા હા, કશો વાંધો નહીં.
મહેશભાઈ, એ મહેશભાઈ,
હા
લો પાણી પીઓ.
હા.
શું છે, આપણે પિન્ટો દેખાતો નહીં?
પિન્ટો જો બાઇટિંગ લેવા.
એવું હો?
હા, તમને કીધું
હવે બૂમ પાડી હતી કોક, બૂમ પાડી કોક.
એવું શોખ પર ફવારા કરવાના
ના ના, છે છે, મગાઈ નથી રાખ્યું યાર, આપણે ભૂલીએ?
એવું. હા, આપણે બાકી વ્હાઈટ બાઈટ ઓલું નહીં ચાલે હો, દેશી બીસી કહી દઉં. આપણે વ્હાઈટ પીનારા, આપણે તમને ખબર નહીં.
ના ના યાર, તમારા માટે તો ફોરેન થી મગાવ્યું યાર.
હા, આપણે ફોરેન રહીએ, વિડીયો કોલ કરું રોજ ને તો પછી યાર.
હા હા, મને ખબર હે, તમે બતાવો મફત આવો.
હા,
હા હા, વાંધો નહીં, હેડો ને લાવો.
લો તાર.
પીવું બીજું?
ના બસ યાર.
હમણાં પીવાનું જ છે ને યાર.
હા, તો પછી તો
હા બરોબર. કેવું બીજું કોઈ?
બસ શાંતિ હે.
એવું ને?
હા,
એ કેટલા બોટલ મળે?
અહીંયા કોને 200-300 ડોલરમાં મળે ત્રણ.
એવું એમ ને? હા, તો ખાલી $20માં જ, ફક્ત 20માં જ.
એવું એમ? હા હા યાર, અમાર જેવો સ્ટ્રોંગ ના આવે ને મારા ભાઈ.
એટલે ખાલી એક મારો પાલું.
હા, તે લાવો યાર આપ.
તમે ભૂલી જાઓ કે નહીં ફોરેન નહીં?
એવું એમ?
હા, અમારા ગામડાનો માલ ચાખો તો ખરા, ખાલી 20 રૂપિયામાં જ.
હા, એવું એમ?
ચલો મેહુલભાઈ આવે તો હું. ઓહો,
લ્યો મહેશભાઈ પડી ભૂલ આવ્યો.
એવું પડીકું લાયા હો?
મહેશભાઈ માલ બાલ લેતા હેડો યાર હવે યાર.
બોલો ને. એટલે તૈયાર જ છે, મગાઈને જ રાખ્યો તમારા માટે તો યાર.
હા યાર, તો જલ્દી કરો પણ જમણવાર હતો.
અરે એમ નહીં, તમને ખબર આપણે 5 વાગે એટલે આપણે પેક મારવાનો ટાઈમ થાય યાર.
હા, એ તો મને ખબર, પેલા ગીત જેવું હોય તમારે 5 વાગે ને પગ મારા દુખે.
હા
5 વાગે ને પગ મારા તૂટે, હે મોડું થાય તો
હા, એ તો મને બધી ખબર હે. એટલે અલગ લઈને આવું, તૈયાર કરીને જ રાખ્યું યાર તમારા માટે.
અને હું કહું હું કહું હજુ કોઈ આવ્યું નહીં માલ હા હા હા, ના જતા હું
બોલો ને. એટલે હવે આવશે મહેમાનો બધા, હવે આવે, પેલા પાર્ટી કરી લઈએ આપણે, પછી મજા આવે ગરબાની યાર.
હા, માલની વાત કરતો લાગે હો તું.
લેતા લેતા એટલે
अभी मजा आएगा ना भिड़ो।
હું વાતો કરો લે, ગપ્પા મારો.
અલ્લા યાર.
આવું મહેશભાઈ.
એટલે આ તમે પીવો ખાલી એક વખત.
ના પાલા.
અલે આ તો ફોરેન થી મગાવે સ્પેશિયલ યાર.
ના હોય.
તાન જોવો તો ખરા કદી.
આમાં ફોરેનમાં તો યાર હાથી ને મોટા હોય તો બાથરૂમ.
એવું હે? ઓહો, હા, ગજબ કહેવાય.
હા.
તમારી યાર પૈસા અહીંયા બહુ કિંમતી નહીં, અને અમારે તો એક એક રૂપિયાનો હિસાબ રાખવો પડે.
ના યાર, બરોબર.
લો લો લો. એટલે સેપટ બેપટ ના હોય, કાચ જેવું ઘરે આપણું. તાન યાર હું જુઓ, બોકો બોકો નહીં યાર.
એવું મારા કરતા જ નહીં તમે તો.
ના ના,
હા, વેરો વેરો માર, વેરો વેરો.
લો ખાલી પીવો, આમ ચેક કરો.
અ બસ, અ બસ, અ બસ.
જો તો તમે લો.
ચમ દેશી ની ગંધ આવે યાર?
અલે આ દેશી નહીં, અલે અરે યાર
ચમ યાર આવું યાર? હા યાર, હા યાર, આવું હોય યાર, દેશી લાગે યાર,
અહીંયા હું કે
દેશી નહીં, તમે ખાલી ચાખો એક વખત, ઘૂંટો મારો ખાલી. અરે યાર હું અલે
દેશી યાર. તમે બી યાર
દેશી આ
અપમાન કર્યું યાર તમે તો મારું.
દેશી લાગે મહેશભાઈ. તમે કયો કે
કશો વાંધો નહીં, મળ્યું હોત માર ભાઈ પી લઈ નહીં યાર.
તાન
ડીજે
એવું કરવું હોય?
પછી યાર,
નાચવાનું માલ માલ નહીં આવવાના યાર.
અલ્યા પીલો પીલો,
તો પછી
તો
ના પીલો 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 પીલો. લાવ મહેશભાઈ, થોડું વેરો.
લે બાઇટિંગ બાઇટિંગ ચાખો.
બીજો પેક બનાવો.
વેરો
એટલે આ બી હાલ જ.
લે મહેશભાઈ, બસ. અરે મહેશભાઈ, બસ બસ.
લે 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 લે, બસ બસ બસ.
અરે મહેશભાઈ બસ. અરે અરે યાર તમે,
તમારો બનાવો. અરે યાર લો ને, બાટલો જ ભરેલો, પીવો શાંતિ.
એમ તો
હા મને તો બહુ રીત ચડે હો.
હા થઈ ગયું લાગે હો હવે.
હા,
कौन है ये?
હા અમારા ગામડાનો કમાલ.
માં તો પાવરફુલ હે યાર.
कहां से आते हैं?
હા યાર
વોરંટી મંગાયો હો.
સ્ટ્રોંગ માલ છે આવો તો.
સ્ટ્રોંગ હે ને. તાન પછી હવે કદી પીધો તમે?
મજબૂત લાગે.
અલે આ પેલી દાન જિંદગીમાં ફસાણા પીવામાં.
તાન હવે અસર થઈ ગઈ.
ભાઈ આપણો કરો હેડો ચાલુ ડીજે બીજે કરો.
બીજે બીજે હાલત ચાલુ કરીએ.
અને તમારે પેક નહીં મારો?
ના આપણે બધું કમ્પ્લીટ જ હોય યાર.
અલ્યા મારો લે થોડું, મારો મારો.
ના ના યાર, આપણે બધું કમ્પ્લીટ જ કરીને બેસીએ, તમને ખબર તો યાર.
અલ્યા યાર,
એ વાત સાચી છે.
આપણે ઘરની ખેતી.
હે પિંટા, આ એવું નહીં લાગતું કે આપણને ફૂલ કરવાનો વિચાર?
હા મને એવું એમ તો એવો જ પડ્યો પેલા.
હા, જેમ કે ભાઈ પીતો નહીં યાર.
હા, એ વાત તમારી સાચી છે.
એક કામ કર, એક પેક એને બનાવડાય.
ના તમારે પીવો જ પછી યાર. તમારે ના યાર, ના યાર,
ના યાર, એટલે આપણે કમ્પ્લીટ થઈને જ બેઠા યાર.
ના ના ચાલે.
ના યાર, ના યાર, તમારે પીવો જ પછી. ના પીવો, ના મારો
એટલે એવું ના હોય યાર.
અલા ભાઈબંધાની મહેફિલમાં એવું કોઈ ના, તારું
મોન રાખો, ના મોન રાખો યાર. હા
એટલે એવું ના,
મારું ના હોય.
અલ્યા મારું બૈરું તમારું બૈરું પીવો.
અલે એવું ના હોય લ્યા.
અલ્યા ના પીવો યાર,
હાવ
અલે
ના પીવો યાર, પીવો જ પછી યાર. મારો
તમારી હાહુ મારી હાહુ.
હા
તમારું બૈરું મારું બૈરું, મારું તમારું નહીં હો.
હા હા. એ
ના યાર,
ભાઈ જો બે પેકમાં ફેલ થઈ ગયા ને
હું પેક નહીં પીએ યાર,
કમ્પ્લીટ યાર.
તાણ
આપણે નહીં પીતા યાર, તમને ખબર તો હોય યાર. આપણે પીતા હશે, આપણે ના પીએ યાર.
હા, બહુ કડક લાગે.
હા, જબ્બર, એક નંબર. આ મને તો બહુ રીત ચડે.
પેલો જો સલમાન ખાન જાય, પેલો સલમાન ખાન.
કયો સલમાન ખાન હે? સલમાન ખાન, સલમાન ખાન જો યાર, તમે
જો આપણે પેક પતી ગયો, પી ગયા.
આટલી વારમાં
પીજે સાચું ગયા, તમે પીજે યાર, સાચું ગયા
તાન યાર,
તમારે હાવું છોકન ખાવજો
જો યાર.
એટલે આ સોગન થી યાર, વિશ્વાસ નહીં ભાઈ ઉપર.
તો બરોબર.
વિશ્વાસ તમારો પર બોલો.
આમાં કેવું મહેશભાઈ ખબર, વિશ્વાસ આગા ભાઈનો ના કરે.
બોલો ને. હા, એ વાત,
એમાં અમનો તો હમું દોય ના કરાય, બીજાનો કરાય, બાજુ વાળાનો કરાય.
એ વાત સાચી.
આ તમારે તો ગુજરાન એમનો કરાય.
હા
એ આપેલું આપણું જ આલેલું શર્ટ.
એક વાગે
હા,
હા, એ તો મને ખબર.
તમે શર્ટ ના કાઢ દઉં, કાઢ દઉં શર્ટ.
હા,
કાઢવાની વાત કરી
ના કાઢવાની વાત. અલ્યા દિલદાર હે યાર, બહુ
તમે કહેવાય
તો તાણ તો
પૈસો હે. હા, જો એમની માં એક વાત કહું,
રૂખો રૂખો.
એ તો આપણે બેન ખબર જ છે.
હા યાર, સમજ્યા તમે
એ તો હવે
આપણે અહીંયા પૈસા બહુ હતા આપણે જોડે યાર, તમને નહીં ખબર હજુ.
પીધા પછી બહુ થઈ જાય.
તાણ ટોરું મંગાઈ તું કેતો પૈસા નહીં.
અરે ના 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 ના,
ના ભાઈ ના, રહેવા દો યાર,
હા તો બરોબર.
અરે તમે
ફોન ફોન ના કરતા.
હા, હજુ એક પેક બનાવો, ઓછું પડ્યું.
અરે અરે
એટલે બહુ થઈ જાય પછી
બનાવો ને યાર. યાર ડીજે, હા ડીજે નહીં રમવાનું
ગરબામાં રમવાનું હોય એટલે તો કહું.
પેક બનાવવા દે,
બસ.
પેક મારો, બીજી વાત જવા દે.
હજુ મારે ભાઈ ઘરે પોકવાનું. હા, ફૂલ હાવ નહીં થઈ જવાનું.
મહેશભાઈ તમે પેક મારી
ના, આપડે એવું પણ આ તો મારા જ ઘેર હો તમે યાર.
અને તમે ફૂલ થઈ જાય ને તો ઘરે હું મૂકી જાય. હા એવું મને મારું લાગી ગયા.
હા હા હા, બરોબર. તો તમારા ઘેરે પાલટી ગોઠવું.
યાર, ચકના બકના ખો યાર.
હા એકના ખાઈએ યાર, પેલું પીવા જ દો યાર.
હા, પી લો પી લો પેલા.
આ ખાસ આ તો પછી આમને બનાવ્યું એનું હું.
એટલે થોડું થોડું ચાલ.
મહેશભાઈ જમવાનું લાવો, હાલો આપણે ખાઈએ.
હા, એ વાત એ સાચી. હા, જમવાનું જમવાનું કરીએ
હા, તમે લેતા આવો, લેતા આવો, જમવાનું લેતા આવો યાર.
હમ
કરીએ કરીએ. તમે બેગ તો મારો.
હા, એ પેક તો મન નહીં, તમે જમવાનું લેતા આવજો પેલા, ખાવાનું લેતા આવો, જો અંદર જાઓ.
મારું બધું આબરૂ ઉપર હવે શું કરવું? આબરૂ ઉપર આવ્યું બધું.
કોઈ વિચારો હું લાગ્યું એવું મને નહીં વિચારતા તમે?
ના ના યાર, વિચારું કે હમણાં પીવાનું છે ને પતન જમણવાર બેહારું એમ.
ના, તમે લેતા આવો, લેતા આવો. હા, જો લેતા આવો, અંદર જતા આવો, અંદર જતા આવો.
હોય લાવું એટલે અંદર બે હેડો ને યાર.
હોય ના ના, અંદર ના બેહાઈએ, ભાભી તો આપણે હમ.
પીવાનું જ પતવા દો મા ભાઈ.
અને પીવાનું પતી જાય એટલે લઈને આવો તો ખાઈ લઈએ કો.
અરે ખાવાનું પણ હજુ તો આટલો આખો બાટલો ભરે માર ભાઈ.
એટલે એ આવો તો ને આપણે પતાવી દઈએ, બીજું બીજા ભરી લઈએ, બસ.
હા એ વાત સાચી હો. હવે
તો યાર
ત્યાર પછી કાલે કોમમાં આવે તમારે.
એ વાત સાચી.
હા, એમ બોપડી ગયા.
જો માલ ચેવો લાગ્યો અમારો,
માલ એક નંબર.
લઈ જાઓ તમારે ફોરેન.
એટલે આવા તો લોટ પડાઈ ગયા. આ એવું ચેવું ખબર, તમે તોય લાયકતા નહીં માલ, સમજ્યા કે નહીં?
એવું બરોબર બરોબર.
ચેકિંગ થાય ને ખોટા જેલમાં આવી ગયા. એક તો બે નંબરમાં પહોંચ્યા માલ, ઘર સાફ કરીને તો જ્યાં.
હા હા, એ વાત સાચી તમારી, એ વાત સાચી.
હા, બાપાએ કાંઈ નહીં રાખે, હું જીનીએ કાંઈ નહીં રાખું.
હમ.
કઈ નહીં યાર, એવું નહીં કહેવાનું યાર.
તો બાપો આપણા હાથું નહીં રાખશે તો આપણે છોકરા હાથું હું રાખવું? આપણે મોજ કરી લેવાની.
જો જિંદગી ભાઈ એક વખત મળી, મોજ ચોક્કસ કરવાના હે.
વાહ.
બરોબર.
તો
માલ હે તો હા, માલ હે તો મોહબ્બત.
મોહબ્બત હે. અને એક વિશ્વાસ રાખજો, રાડનો ને ખાંડનો વિશ્વાસ ના રાખતા હો મારા ભાઈ.
અત્યારે હું લેવા આવ્યો તમે કઈ? હા, અત્યારે હું લેવા આવ્યો તમે?
મહેશને ચો ખબર કે એના હાથું ના આયા આપણે.
હા, એ વાત સાચી રે, વાપરતા નહીં. મહેશભાઈ, જો તમે ખાવાનું લેતા આવજો.
હા, લેતા
હા, જો, જો, અંદર જો, અંદર જો, ખાવાનું લેતા આવજો. હા, બકો.